નંદિની કયા ભયાનક સત્યની વાત કરી રહી છે? શું આરવ એ રહસ્ય જાણી શકશે? જાણવા માટે આ પોસ્ટને લાઇક કરો અને શેર કરીને વધુ લોકો સુધી પહોંચાડો. જો તમે આ વાર્તાનો બીજો ભાગ વાંચવા માંગતા હો તો કમેન્ટમાં ચોક્કસ જણાવજો. વિધવા પ્રેમિકાને જોતા જ કરોડપતિનું હૃદય ફાટી ગયું. ગળે લાગીને ધ્રુસકે ને ધ્રુસકે રડ્યો. પછી જે રહસ્ય ખુલ્યું તેણે માનવતાને પણ હચમચાવી દીધી. શું હતું એ ભયાનક સત્ય જે 20 વર્ષથી દબાયેલું હતું? વિધવા પ્રેમિકાને જોઈને એક કરોડપતિ યુવક તેને ભેટીને રડી પડ્યો. પછી જે થયું તેનાથી માનવતા પણ કાંપી ઉઠી. એટલે જ કહેવાય છે કે પ્રેમ ભલે ગમે તેટલો જૂનો હોય, તે માણસના દિલમાં એવા મૂળિયા જમાવી લે છે કે ભલે ગમે તેટલો સમય વીતી જાય, તેની સહેજ અમથી આહટ પણ માણસને અંદરથી હલાવી દે છે. આજની વાર્તા પણ કંઈક આવી જ છે. એક કરોડપતિ માણસ જેણે બધું જ મેળવ્યું, પરંતુ તેણે એ એક સંબંધ ગુમાવ્યો હતો જેને દુનિયા પ્રેમ કહે છે, અને તે તેને પોતાની જિંદગી માનતો હતો. મિત્રો, રાજસ્થાનના પવિત્ર શહેર પુષ્કરની એ ઠંડી સવાર હતી. સૂર્યના કિરણો જાણે હમણાં જ ધરતી પર ઉતર્યા હોય અને બજારની ગલીઓમાં હળવો પવન ફૂંકાઈ રહ્યો હતો. આરવ રાજપૂત, એ જ કરોડપતિ બિઝનેસમેન, એ જ માણસ જેના એક નિર્ણય પર કરોડોનો ખેલ બદલાઈ જાય છે. તે પોતાની મોટી કારમાંથી નીચે ઉતર્યો, પણ તેના ચહેરા પર એ ભાર હતો જે તેની દૌલત અને શોહરત પણ છુપાવી શકતી નહોતી. ડ્રાઈવર રઘુવીરે પૂછ્યું, "સાહેબ, હોટલ લઈ જાઓ?" આરવે માથું હલાવીને ના પાડી. "ના, જરા આ બજારમાં ફરવું છે." અને તે ચાલી નીકળ્યો, જાણે કોઈ માણસ પોતાના ભૂતકાળની શોધમાં નીકળી પડ્યો હોય. ભીડ જામી હતી. લોકો પોતાની દુનિયામાં ખોવાયેલા હતા. એકબીજા સાથે અથડાઈ રહ્યા હતા, પણ કોઈને કોઈનો અહેસાસ નહોતો. આ ભીડ વચ્ચે એક પળ માટે આરવના પગ થંભી ગયા, જાણે કોઈએ તેના હૃદયમાં ઉમટતા દર્દને અચાનક ખેંચીને બહાર કાઢ્યું હોય. તેની નજર અટકી ગઈ, હા, પેલા એક ચહેરા પર. એક સામાન્ય સ્ત્રી, આછા ભૂરા રંગની સાડી, ખભા પર જૂની બેગ, વાળની વિખરાયેલી લટો અને આંખોમાં એક વિચિત્ર ખાલીપો. તેના ચહેરાનું દુઃખ, આંખોનો થાક, તેના ચાલવાની ધીમી ગતિ, બધું જ, સાવ બધું જ તેને તેની ખોવાયેલી દુનિયાની યાદ અપાવી ગયું હતું. તે ધીમેથી બબડ્યો, "ના, નંદિની?" રઘુવીર ચોંકી ગયો. "કોણ નંદિની, સાહેબ?" પણ આરવ માટે એ સમયે દુનિયાનો કોઈ અર્થ નહોતો. તેના શ્વાસ તેજ થઈ ગયા, હાથ ધ્રુજવા લાગ્યા અને તેણે ભીડને ચીરીને તે સ્ત્રી તરફ ડગલા માંડ્યા. નંદિનીએ તેને જોયો, બસ એક પળ, અને પછી તેના ચહેરા પર જાણે સદીઓનું દર્દ તરી આવ્યું. તે ગભરાઈ ગઈ. તેના પગ લડખડાયા. લાગતું હતું કે તે ભાગી જવા માંગતી હોય, ક્યાંક દૂર, બહુ દૂર, જ્યાં કોઈ તેને ઓળખી ન શકે, જ્યાં તેનો ભૂતકાળ તેને પકડીને સવાલો ન કરે.
પણ તે પાછી ફરીને નીકળી શકે તે પહેલાં જ આરવે તેનો હાથ પકડી લીધો. તે એક પળમાં તૂટી ગયો, સાચે જ ભાંગી પડ્યો. તેણે જોરથી નંદિનીને પોતાની બાહોમાં જકડી લીધી, જાણે કોઈ બાળક પોતાનું ખોવાયેલું રમકડું કસીને પકડી લે. અને ત્યાં પુષ્કરના એ ભીડભાડવાળા રસ્તા પર એક કરોડપતિ માણસ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. તેના અવાજમાં એવું દર્દ હતું જે લોકોના દિલ હચમચાવી દે. વટેમાર્ગુઓ ઊભા રહી ગયા, લોકો જોવા લાગ્યા, વાતો થવા લાગી. કોણ છે આ કરોડપતિ માણસ? એક સામાન્ય વિધવાને આમ પકડીને કેમ રડી રહ્યો છે? શું સંબંધ છે આ બંને વચ્ચે? પણ આરવને કંઈ સંભળાઈ રહ્યું નહોતું. તેના શ્વાસ તૂટી રહ્યા હતા, અવાજ ધ્રુજી રહ્યો હતો. તે વારંવાર માત્ર એટલું જ બોલી રહ્યો હતો, "તું જીવે છે નંદિની, તું સાચે જ જીવે છે." નંદિનીના હોઠ કાંપ્યા. તે ઘણું બધું કહેવા માંગતી હતી, પણ તેનો અવાજ ગળામાં જ અટકી ગયો. તેણે ધીમેથી હાથ હટાવ્યો અને પોતાને તેનાથી અલગ કરી. તેની આંખોમાં હજુ પણ એ જ ભીનાશ હતી, પણ સાથે એક વિચિત્ર ડર, એક ઊંડી ગભરાહટ, જાણે કોઈ મોટું રહસ્ય છુપાવીને બેઠી હોય. તે બોલી, "આરવ, તું અહીં કેવી રીતે અને મને કેમ શોધી રહ્યો છે?" આરવે ધ્રુજતા અવાજે કહ્યું, "કારણ કે હું આજ પણ તારી રાહ જોઈ રહ્યો છું." ભીડનો અવાજ, દુકાનોની હલચલ, બધું એ પળે શાંત થઈ ગયું, જાણે બે દિલ, બે દર્દ અને 20 વર્ષનું અંતર એ એક પળમાં સામે ઊભું હતું. પણ અચાનક નંદિનીની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા, પણ એ આંસુમાં પ્રેમ ઓછો અને ડર વધારે હતો. તેણે નજરો ઝુકાવીને કહ્યું, "આ જન્મમાં પણ આપણો સંબંધ શક્ય નથી. તને નથી ખબર મારી જિંદગીમાં શું શું બદલાઈ ગયું છે." તેનો અવાજ તૂટેલો હતો, તૂટેલા કાચની જેમ, જેને જોડવો અશક્ય હોય છે. આરવ ગભરાઈ ગયો. "શું થયું નંદિની? તે આટલા વર્ષો સુધી મારાથી દૂરી કેમ રાખી? તું અચાનક ગાયબ કેમ થઈ ગઈ હતી?" નંદિનીની આંખો લાલ થઈ ગઈ. તે પાછળ હટતા બોલી, "મને કંઈ પૂછીશમાં આરવ. મારી પાસે હજુ પણ એવા સત્યો છે જે તારી આખી દુનિયા હચમચાવી નાખશે." અને તે પાછી ફરીને ચાલી ગઈ, ધીરે ધીરે, જાણે કોઈ પડછાયો હોય જે દિવસના અજવાળામાં પણ દેખાય છે, પણ હાથ લંબાવો તો ગાયબ થઈ જાય છે. આરવ ત્યાં જ ઊભો રહી ગયો, થંભી ગયેલો, તૂટેલો, એક જ સવાલ સાથે: આખરે નંદિની કયું રહસ્ય છુપાવી રહી છે? મિત્રો, શું નંદિનીનું આ રહસ્ય આરવની જિંદગી બદલી નાખશે? શું તમને લાગે છે કે 20 વર્ષ પછી પણ પ્રેમ જીતી શકશે? જો આ હૃદયસ્પર્શી વાર્તા ગમી હોય તો લાઇક કરો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.